નમસ્કાર દર્શક મિત્રો, હું જયશ્રી પરીખ, આમોદ તુફાન ન્યૂઝમાં આપની સાથે. તો જુઓ આજના વિશેષ સમાચાર.
આમોદ તાલુકાના મછાસરા ગામે પ્રાથમિક મિશ્ર શાળામાં શિક્ષક તેમજ ક્લાસરૂમનો અભાવ. મછાસરા પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ તેમજ ગામના આગેવાનોના કહ્યા મુજબ બાલવાટિકાથી લઈને ધોરણ 8ના વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થીનીઓને ગામમાંથી અવરજવર રસ્તો ન હોવાથી આશરે 1.5થી 2 કિલોમીટર મેઇન રોડ પર કે જ્યાં ભારે વાહનોની અવરજવર રહે છે ત્યાંથી સ્કૂલે જવું પડે છે. દુઃખની વાત તો એ છે કે મછાસરા પ્રાથમિક મિશ્ર શાળામાં 225 વિદ્યાર્થીઓ અભ્યાસ અર્થે જાય છે, જ્યાં બાલવાટિકાથી લઈ ધોરણ 8 સુધીનો અભ્યાસ થઈ રહ્યો છે. પરંતુ મિશ્ર શાળામાં બાળકોના અભ્યાસ માટે ચાર જ ક્લાસરૂમ હોવાથી એક જ ક્લાસમાં અને એ પણ પ્રિન્સિપલના રૂમમાં બાલવાટિકાથી લઈ ધોરણ 3 સુધીના વિદ્યાર્થીઓને અભ્યાસ કરાવવામાં આવે છે. જે રૂમમાં કોમ્પ્યુટર લેબ આવેલી છે તે રૂમમાં પણ જગ્યાનો અભાવ હોવાને કારણે આખો દિવસ 2થી 3 વર્ગના વિદ્યાર્થીઓને અભ્યાસ કરવામાં આવે છે. અભ્યાસ કરવા માટે પણ સરકાર માન્ય ચાર જ શિક્ષકની નિમણૂક છે અને વિદ્યાર્થીઓની સંખ્યા વધુ હોવાથી ગામની શિક્ષણ કમિટી દ્વારા ગામના શિક્ષણ મેળવેલ 2થી 3 વ્યક્તિ બાળકોનું ભણતર બગડે નહીં, જેના કારણે વિનામૂલ્યે સેવાના ભાગરૂપે ગામના બાળકોને શિક્ષણ આપી રહ્યા છે. સ્કૂલના વિદ્યાર્થીઓનું કહેવું છે કે અમે એક જ રૂમમાં ત્રણ વર્ગના વિદ્યાર્થીઓ બેસતા હોવાથી ઘણી તકલીફ પડે છે, જેથી અમારી સરકારશ્રીને વિનંતી છે કે ભણતર માટે નવા રૂમ બનાવી આપો તેમજ સ્કૂલમાં અમને અભ્યાસ કરવા માટે શિક્ષકોની પણ ભરતી કરી આપો.
રિપોર્ટર મકસૂદ પટેલ, આમોદ તુફાન ન્યૂઝ, આમોદ.
નામ બેટા તારું?
મારું નામ અંજુમ નજીર પટેલ છે. હું ધોરણ 7માં ભણું છું. મારી શાળાનું નામ પ્રાથમિક મિશ્ર શાળા મછાસરા છે. અમારા ક્લાસરૂમમાં અમે બે ત્રણ વર્ગ જોડે બેસીએ છીએ, એટલે અમારે ફાવતું નથી. સરકારને વિનંતી કે ક્લાસરૂમ અને શિક્ષકોને ભણાવતી નથી એટલે મેળવે.
મારું નામ જીશાન યાસીન પટેલ છે. હું પ્રાથમિક મિશ્ર શાળા મછાસરામાં ભણું છું.
કેટલામાં ધોરણમાં ભણો છો?
મેં છઠ્ઠા ધોરણમાં ભણું છું.
તમારે ભણવા માટે રૂમ કેટલા છે?
ચાર રૂમ. અમારે ભણવા માટે ચાર રૂમ છે.
એક રૂમમાં કયો કયો વર્ગ બેસે છે?
એક રૂમમાં બે વર્ગ બેસે છે.
અને તમારે ભણાવવા માટે શિક્ષકો કેટલા છે?
અમારે ભણવા માટે શિક્ષકો ચાર છે.
તો તમે શું માંગણી કરો છો સરકાર પાસે?
અમે સરકાર પાસે માંગણી કરીએ છીએ કે અમને નવી સ્કૂલ બનાવી આપો ને અમારા નવા શિક્ષકની ભરતી કરો.
તમારું?
મારું નામ ઇબ્રાહિમ ઇસ્માઇલ પટેલ, મચ્છાસરા ગામનો રહેવાસી છું. હવે અહીંયા સ્કૂલમાં છોકરાઓને બેસવા માટે રૂમ નથી.
તો જે છોકરાઓએ જણાવી એ હકીકત સાચી છે અને ટીચરોનો અભાવ છે. તો વહેલી તકે અમે સરકારશ્રી તરફ પાસે અપેક્ષા રાખીએ છીએ કે વહેલી તકે સ્કૂલમાં ટીચરોનો ભરતી થાય.
સ્કૂલ માટે તમે અગાઉ કોઈ સરકારને જાણ કરી હતી ખરી?
હા, 2-5 2 વર્ષથી જાણ કરેલી છે અને સ્કૂલના રૂમ બનાવવા માટે 2012થી અમે જાણ કરેલી છે.
માહિતી એવી મળી રહેલી છે કે અહીંયા આગળ જે વિના મૂલ્યે કઈ શિક્ષકો અભ્યાસ આપે છે, તે માહિતીને લઈને શું કહેશો?
એ વાત સાચી છે. ગામના આપણે સ્કૂલની એસએમસી તરફથી મિટિંગ કરી અને એક ઠરાવ પાસ કરેલો છે અને ગામના બે ત્રણ શિક્ષકો છે જે સ્કૂલને ફ્રીમાં સેવા આપે છે અને છોકરાઓનું ભવિષ્ય ના બગડે એના માટે સારું કામ કરે છે.
અબ્દુલ્લા ઇબ્રાહિમ.
સાહેબ, આ મછાસરાની અંદર આ પ્રાથમિક શાળા છે, તેની અંદર સૌથી પહેલા તો આપણે એક સવાલ એ છે કે કેટલા વિદ્યાર્થીઓ અહીંયા આગળ અભ્યાસ કરે છે? બીજો એક સવાલ એ છે કે અહીંયા આગળ કેટલા ક્લાસરૂમ આવેલા છે?
અહીંયા સાહેબ ટોટલી 222 બાળકો અભ્યાસ કરે. હવે એમ જોવા જાય તો અમારા મહેકમ પ્રમાણે લગભગ 10 રૂમ જોવે, પણ હાલની અંદર 4 રૂમ એક્ટિવેટ છે, ચાલુ છે અને બધા બાળકોને બેસાડીએ છે અંદર. અને શિક્ષકોની તો ઘટ છે જ.
બીજા નવા રૂમ માટે તમે માંગણી કરેલ છે ખરી?
હા, કરેલી છે. એની અંદર પંચાયતના ઠરાવ પર કરેલો છે, આગળ ફાઇલ પર પહોંચાડેલી છે. અભી જે ગામની અંદર જૂના જે બિલ્ડિંગ છે એનું પર મતલબ કે ફરીથી બનાવવા માટેની કોશિશ ચાલુ છે.
આ જે ચાર રૂમો છે તેની અંદર કેટલા વિદ્યાર્થીઓ જે અભ્યાસ કરે છે, તે કેટલા ધોરણથી કેટલા ધોરણ સુધી?
બાલવાટિકાથી 8 ધોરણ સુધી.
કેટલા શિક્ષકો અભ્યાસ આપે છે?
અત્યારે હાલમાં 5 શિક્ષકો કામ કરી રહ્યા છે.
બીજી એક વાત એવી છે કે અહીંયા આગળ શિક્ષકોની ઘટ છે, જેમાં સૂત્રોની માહિતી એવી મળી રહી છે કે અહીંયા આગળ અમે જોયું ફિલ્ડમાં પડીને તો અહીંયા આગળ કેટલાક શિક્ષકો જે છે તે ગામના જે વડીલો હોય તે લોકો અહીંયા આગળ શિક્ષા આપે છે, તે કેવી વાત છે?
એ સાહેબ એવું છે કે આ ઘટ છે ને એના માટે એસએમસીએ ઠરાવ કરેલો છે કે ભાઈ જ્યાં સુધી શિક્ષકો ના મુકાય ત્યાં સુધી જે ગામના ભણેલા છે એ શાળાને મદદ કરે બાળકોનું શિક્ષણ માટે, એટલે એ લોકો આવીને ભણાવે.
એ ભણાવે છે તે લોકો પગાર લે છે?
ના ના, એ બિલકુલ ફ્રીમાં સેવા આપે.
કેટલા શિક્ષકો આવીને એવી સેવા આપે છે?
એ 3 શિક્ષકો છે ફ્રીમાં સેવા આપે, એને કોઈ પગાર નથી લેતો.
જે લોકો ફ્રીમાં સેવા